નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો, જેથી તમને તેમાં દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક પણ વોટ્સએપ પર મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન, જે તારીખ 5/4/2024ના રોજ લેવાવાના છે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના ગુણ છે 5. અહીં નકશો છે તે પરથી આપણે જોઈએ પ્રશ્નોના જવાબ. નંબર 1, સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે શેનું મેદાન આવેલું છે? તો જવાબ આવશે ખોખોનું. નંબર 2, પ્રવેશદ્વારથી જતા જમણી બાજુએ સૌથી છેલ્લા શું આવે છે? તો કે ક્રિકેટનું મેદાન. નંબર 3, ઇન્ડોર ગેમમાં કઈ બે રમતો છે? ઇન્ડોર ગેમમાં બેડમિન્ટન અને ટેબલ ટેનિસ રમતો છે. નંબર 4, ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે શું આવેલું છે? તો તેમની બરાબર સામે સ્વિમિંગ પુલ આવેલ છે. નંબર 5, પ્રવેશદ્વારથી જતા ડાબી બાજુએ સૌથી પહેલાં શું આવે છે? તો કે ખોખો. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ, તો કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. જૂના એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનના પીડીએફ 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. જોઈએ વિભાગ એ અને વિભાગ બી. નંબર 1ને આપણે નંબર 2 સાથે, ત્યાર પછી નંબર 2ને નંબર 4 સાથે, નંબર 3ને 1 સાથે અને નંબર 4ને 3 સાથે, આ રીતના આપણે જોડવાના છે વિભાગ બીમાં. પ્રશ્ન 3, નીચે આપેલી સૂચના મુજબ ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે 6. સાદા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. નંબર 1, 32ના છેદમાં 100 તો 0.32. નંબર 2, 5ના છેદમાં 10 0.5. નંબર 3, 1ના છેદમાં 2 તો 0.5. દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતર કરો. નંબર 4, 0.46, 46ના છેદમાં 100 નંબર 5 0.8, તો 8ના છેદમાં 10. નંબર 6 0.05, 5ના છેદમાં 100. પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેના ગુણ છે 5. નંબર 1, એક ચોરસ મેદાનની લંબાઈ 15 મીટર છે, તો તે મેદાનની પરિમિતિ શોધો. તો કે ચોરસ મેદાનની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈની કિંમત આપેલી છે 15, તો 15, 4 ગુણ્યા 15 એટલે 60 મીટર, તો તે મેદાનની પરિમિતિ 60 મીટર થાય. નંબર 2, એક લંબચોરસ પેટીની લંબાઈ 24 સેમી અને પહોળાઈ 18 સેમી છે, તો તે પેટીની પરિમિતિ શોધો. લંબચોરસ પેટીની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, 2 ગુણ્યા લંબાઈ તો 24, પહોળાઈ તો 18, 24 વત્તા 18 એટલે 42, તો 2 ગુણ્યા 42 84 સેમી, તો તે પેટીની પરિમિતિ 84 સેમી થાય. નંબર 3, એક લંબચોરસ ટેબલની લંબાઈ 180 સેમી અને પહોળાઈ 120 સેમી છે, તો તે ટેબલની પરિમિતિ કેટલા મીટર થાય? તો લંબચોરસ ટેબલની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ 180 અને પહોળાઈ 120, તો 180 વત્તા 120 એટલે 300, એટલે 2 ગુણ્યા 300 એટલે કે 600 સેમી, તો તે ટેબલની પરિમિતિ 600 સેમી થાય. પ્રશ્ન 4 બ, નીચે આપેલા દાખલા ગણો, કોઈ પણ બે, જેના ગુણ 6. નંબર 1, એક લંબચોરસ બગીચાની લંબાઈ 42 મીટર અને પહોળાઈ 18 મીટર છે, તો તે બગીચાનું ક્ષેત્રફળ કેટલા મીટર થાય? તો બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ 42 અને પહોળાઈ 18, તો 42 ગુણ્યા 18 એટલે 756 મીટર, તો તે બગીચાનું ક્ષેત્રફળ 756 મીટર થાય. નંબર 2, રાજેશભાઈના લંબચોરસ ઓરડાના ભોંયતળિયે 10 સેમી લંબાઈની ચોરસ ટાઇલ લગાડવાની છે. તેમના રસોડાની લંબાઈ 150 સેમી છે અને 100 સેમી પહોળાઈ છે, તો તેમાં કુલ કેટલી ટાઇલની જરૂર પડે? તો ટાઇલનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 10 ગુણ્યા 10 એટલે 100 ચોરસ સેમી. રસોડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 150 ગુણ્યા 100 એટલે કે 15,000 ચોરસ સેમી. ટાઇલની સંખ્યા 15,000ના છેદમાં 100, 0 0 ઉડી ગયા, તો 150 ટાઇલ, તો તેમાં કુલ 150 ટાઇલની જરૂર પડે. નંબર 3, એક ચોરસ મેદાનની લંબાઈ 25 મીટર છે, તેમાં માટી પુરાવાનો ખર્ચ એક ચોરસ મીટરના 8 રૂપિયા લેખે કેટલો થાય? તો તેમનો અહીં તમને જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં જવાબ આવશે 5,000 રૂપિયા થશે. પ્રશ્ન 5, નીચે આપેલી માહિતીના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો, જેના ગુણ. તો અહીં તમને આપેલું છે જલેબી, ગુલાબજાંબુ, પેંડા, બરફી અને મોહનથાળ. આ રીતના આપણે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. પ્રશ્ન 6, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેના ગુણ છે 2. નંબર 1, એક શાળામાં કુલ 385 વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના રૂપિયા 84 ચૂકવવાના હોય તો તે કુલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો જવાબ આવશે 32,340 રૂપિયા ચૂકવવાના થાય. તો આ રીતના આપણે દાખલો ગણવાનો થશે.
ત્યાર પછી નંબર 2, 1975 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં 15 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડશે? તો કે 10 ખોખાની જરૂર પડશે. એટલે તો 131 ખોખાની જરૂર પડે અને 10 પુસ્તક વધે, 10 ખોખા નહીં પણ 10 પુસ્તક વધશે. ત્યાર પછી નંબર 3, એક ભેંસ દરરોજનું 28 લીટર દૂધ આપે છે, તો તે 2 મહિનામાં કુલ કેટલા લીટર દૂધ આપશે? તો તે 2 મહિનામાં એટલે કે 60 દિવસ, તો તેની અંદર આપશે 1680. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિધાનને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના ગુણ છે 4. જો 5 રૂપિયાના સિક્કાનું વજન 8 ગ્રામ છે તો 1200 સિક્કાની કોથળીનું વજન ખાલી જગ્યા કિલો ને ખાલી જગ્યા ગ્રામ છે, એટલે 9 કિલો ને 600 ગ્રામ છે. બી, જો કોથળીનું વજન 5000 ગ્રામ હોય તો કોથળીમાં 5 રૂપિયાના ખાલી જગ્યા સિક્કા હોય તો 625. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 5ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.